નહીં, મારું એવું માનવું છે કે નરેન્દ્ર મોદીનો મિજાજ છે ને અલગ છે અને એ આ સમજોતા એક્સપ્રેસનું એન્જિન એ ચલાવે એવું મારું માનવું નથી. 5 વર્ષ સુધી ક્યાંક ને ક્યાંક એકાદ વર્ષ પછી તમને લાગશે કે એ બાકી અનકમ્ફર્ટ થઈ જશે કે પોતે અનકમ્ફર્ટ થઈ જાય.
તો પ્લીઝ એવું ના કહેતા કે હિમાલય જતા રહેશે.
ના ના, હિમાલય નહીં જતા રહે. હું એવું કહું છું કે ફકીર હું ઝોલી લેકે ચલા જાઉંગા એ પહેલાં કેટલાયને ફકીર બનાવી દેશે અને કેટલાય બની ગયા છે અત્યારે, તમે સમજી લો. એટલે રાજકીય રીતે ઘણા બધા ફકીરો ફરી રહ્યા છે. મારો મુદ્દો એવો છે કે એમનો જે મિજાજ જે કામ કરવાનો જે આપણે અહીંથી જોઈએ છે, એનું કારણ એ છે કે 1987માં એટલે 86માં પહેલી વખત જ્યારે કોર્પોરેશનમાં ભાજપ આવ્યું ત્યારે મને યાદ છે, હું કોર્પોરેશનનું રિપોર્ટિંગ કરતો હતો અને એ કોર્પોરેશનના પ્રભારી હતા, કોર્પોરેશનના પ્રભારી હતા. અને ત્યારે મને ખબર છે કે કોર્પોરેશનને લેવાના નિર્ણયોના મામલામાં ત્યારે પણ ડૉક્ટર મુકુલ શાહ, ભાઈ પ્રફુલ્લ બારોટ, આ બધા નામો છે, ગોપાલભાઈ સોલંકીને મેયર બનાવ્યા હતા, એ બધી એ ત્યારથી હું એમને જે રીતે જોતો આવ્યો છે, પછી રાધનપુરમાં ચૂંટણી પ્રભારી તરીકે રહ્યા અને ચૂંટણી લડ્યા શંકરસિંહ વાઘેલા વખતે, બરોબર છે. એમની કામ કરવાની પદ્ધતિને મેં લગભગ નજીકથી જોઈ છે. એ જોતાં મને એવું લાગે છે કે હું તમને ગઈકાલનું દ્રશ્ય કહું, એટલે હું આમ મનોમન એ દ્રશ્ય જોઈ રહ્યો હતો કે અત્યાર સુધી નરેન્દ્રભાઈની મિટિંગમાં જે 10મી ખુરશી પર બેઠા હોય એને કાલે બાજુમાં બેસાડવા પડ્યા હતા. એ મને કમ અને બેસાડવા પડ્યા છે. બાકી એકથી મને યાદ છે કે આપણે પૂછ્યું હોય કે તમારા પછી કોણ, એટલે એમ કે 10 પછી ગણજો. આ કહેલું છે એમણે, એમાં કંઈ બધાને ખબર છે. એટલે મારું માનવું એવું છે કે અત્યારે આ સ્થિતિ જે છે એમાં બહુમત ભાજપને મળ્યો નથી, પણ એનડીએને બહુમત મળ્યો છે. એને કારણે હવે પછી જે બે ચાર બોર્ડ ઉતારી લેવાના છે એમાં મોદી હતો મુમકીન હે, મોદી પરિવાર, મોદીની ગેરંટી. અને હું તમને કહું કે આ મુદ્દાએ જ એમને આ ડાઉન કર્યા છે. એટલા માટે હું તમને કહું કે ભાજપના કાર્યકરોને હું 86થી અમે બધા આપણે બધા મિત્રો મળતા આવ્યો હોય છે. હું એવું નથી કહેતો કે ભાજપના નેતાઓ અને નાના કાર્યકરો ખુશ થયા છે, પણ એમનામાં એવો ભાવ આવ્યો છે, બરોબર થયું છે, આ જરૂરી હતું, માપમાં રહ્યા છે, નીચે થોડા ઉતર્યા તો અમને પૂછશે અને છતાં સત્તામાં રહ્યા છે. એટલા માટે હું તમને કહી રહ્યો છું. એટલે હવે એક મુદ્દો હું આ દેવાંશીબેન તમારા ધ્યાન ઉપર મૂકું કે મને એવું લાગે છે કે દેશમાં મોદીની લોકપ્રિયતા ઘટી નથી.
તમને આશ્ચર્ય થશે આ સ્ટેટમેન્ટથી, એટલા માટે કે રામ મંદિર નિર્માણ, 370મી કલમ અને આ પ્રજાએ જ એમને મત આપ્યા છે. હું એવું કહું છું કે ભાજપમાં, પક્ષમાં મોદીની લોકપ્રિયતા ઘટી છે. ભાજપના કાર્યકરોમાં, ભાજપના નેતાઓમાં એમને એવું લાગે છે કે જરાક કદાચ વધારે થઈ રહ્યું છે. જે રીતે મોદીની ગેરંટી, ભાજપની ગેરંટી, પાર્ટી તો ક્યાં હતી જ નહીં, એ જ લડી રહ્યા છે. અને છેલ્લે એ વાતની પૂર્તતા એ આવી કે એમના રાષ્ટ્રીય પ્રમુખે એવું કહ્યું કે એમની
કે આરએસએસની જરૂર નથી,
આરએસએસ
આરએસએસની ભૂમિ.
વાત
સાહેબ, આજ વસ્તુ જો ચૂંટણી પહેલાં બોલ્યા હોત ને તો
એ તો હદ આવે.
તો આટલી ના હોત.
2004ની જે આ પણ ન હોત.
ચૂંટણી પહેલા જ બોલ્યા હતા, ચૂંટણીની
એ હા, નહીં
ના ના
વચ્ચે
નહીં
ના, ચાલુ
વચ્ચે
નહીં નહીં નહીં,
ચૂંટણીમાં
ના ના ના,
વચ્ચે
છેલ્લા છેલ્લા પાંચમા.
ચાર ચાર પાંચ ફેઝ થયા ત્યારે, હા.
પાંચમા તબક્કાની ચૂંટણી પતી પછી ઇન્ડિયન એક્સપ્રેસના ઇન્ટરવ્યુમાં, express અડ્ડાના ઇન્ટરવ્યુમાં, ઇન્ડિયન એક્સપ્રેસમાં ફૂલ પેજ ઇન્ટરવ્યુ, આગલા દિવસે એનું curtain reader આવ્યું, એમાં એને એવું કહ્યું અને કોટ અનકોટ હું તમને કહું, કારણ કે પહેલા દિવસે ઇન્ડિયન એક્સપ્રેસમાં સ્ટોરી પેજ 1 કોલમ 7-8 પર વાંચીને તો મને આઘાત લાગ્યો કે આવું બોલ્યું ના હોય, પણ ઇન્ડિયન એક્સપ્રેસની વિશ્વસનીયતા પર મને ભરોસો હતો.
Yes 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 yes, quote unquote,
એને એવું કહ્યું કે ભૂતકાળ में पार्टी को आरएसएस की जरूरत पड़ी होगी तब पार्टी कमजोर थी.
બરોબર છે.
अब
વાજપેયી કે જમાને મેં.
હા, નહીં, એવું નહીં, એવું નહીં, બરોબર છે.
હા, ના, એને વાજપેયીનો જમાનાનો શબ્દ નથી કીધો, એને એવું કહ્યું નથી, ભૂતકાળ કહ્યું છે. બટ અબ પાર્ટી बहुत आगे बढ़ गई है, पार्टी मजबूत हो गई है, पार्टी को आरएसएस की आवश्यकता नहीं है. आरएसएस का काम सामाजिक और सांस्कृतिक चीजों को देखना है, वो आइडियोलॉजिकल काम करते हैं. भारतीय जनता पार्टी अपने पॉलिटिकल डिसीजन खुद लेती है. મેં 3 વખત વાંચ્યું હતું દેવાંશી, અને મને આઘાત લાગ્યો કે આવું બોલાય જ નહીં.
હમ
ના પણ
અને ચાલુ ચૂંટણીએ શું કામ બોલો છો?
અને બીજી એક અજયભાઈ, હા
અજયભાઈ, નરેશભાઈ, મને લાગે છે કે આ એક ડિફેન્સિવ સ્ટેટમેન્ટ એટલા માટે હતું કે તમે કીધું કે 5 રાઉન્ડ પત્યા પછી આ બોલ્યા.
હા,
5 રાઉન્ડમાં પણ આરએસએસ ક્યાંય નહોતું ફિલ્ડમાં.
હા, પણ એ વખતે આ વસ્તુ બહાર આવી ને ઇન્ટરવ્યુમાં, એ ઇન્ટરવ્યુ જે છે એ ક્લેરિફિકેશનનો ઇન્ટરવ્યુ હતો.
એક્ઝેક્ટલી.
કે જરૂર નથી.
બાકી તમે કહો, તમે એવું માનો છો કે જેપી નડ્ડા Narendra Modi કે અમિતભાઈને પૂછ્યા વગર કોઈ ઇન્ટરવ્યુ આપે? અરે ઇન્ટરવ્યુ, અને આપણે બધા
અને આવું બોલે, હા.
ના પણ આ
પત્રકારો છે, આપણને ખબર છે કે ઇન્ટરવ્યુ 3 વખત વંચાતો હોય છે. એ કહે કે ભાઈ મને મારી ટેક્સ્ટ બતાવજો, તમે શું જવા દો છો, એટલા માટે કે એનું કારણ છે કે મેસેજ બહુ, અને એમાં માત્ર એમને આ સ્પષ્ટતા નથી કરી, એમને એવી પણ સ્પષ્ટતા કરી હતી કે જ્ઞાનવાપી મંદિરનો ઇસ્યુ જે છે એ અમારા એજન્ડામાં નથી.
હમ હમ હમ.
એમને એવું કહ્યું હતું એ આરએસએસ નો હશે, અમારા એજન્ડામાં નથી. એને એવું કીધું હવે કોઈ મંદિર નિર્માણની વાત અમે લોકો કરતા નથી.
ના પણ નથી, એજન્ડામાં ઓફિશિયલી નથી જ.
હા, નથી.
નથી એટલે, હા, વાત સાચી.
નહીં નહીં,
આ
સાંભળો એક મિનિટ, જો ઓફિશિયલી નથી તો રામ મંદિર નિર્માણની વખતે પણ ભારતીય જનતા પાર્ટી એવું જ કહેતી હતી કે અમારા એજન્ડામાં નથી.
ઓફિશિયલી નથી.
લોકો મજાકમાં એવું કહેતા હતા કે અડવાણી છે ને એને ચૂંટણી જીતવી હોય ત્યારે રામ મંદિરની વાત કરે છે અને સરકાર બને તો કે એનડીએ કા કોમન મિનિમમ પ્રોગ્રામ હે ઉસમેં રામ મંદિર કા એજન્ડા નહીં હે.
રામ મંદિર તો ના પણ રામ મંદિર બીજેપીના એજન્ડામાં તો 1989થી છે,
એનડીએ માં નહોતું પણ બીજેપીમાં તો હતું.
નહીં નહીં, બીજેપીના એજન્ડામાં રામ મંદિર હતું જ.
ઓફિશિયલી છે,
એ પછીથી
હતું જ.
બાકીના જે બધા છે, બાકીના બે બધામાં ને એટલે મુદ્દો બીજો એવો છે દેવાંશીબેન, હું જે કહેવા માગું છું, આ તમે આરએસએસની વાત કરી, મને યાદ છે કે અહીંયા
મેનિફેસ્ટોમાં 1992 પછી મૂક્યું, 1992 પછીના મેનિફેસ્ટોમાં આવ્યું. હા.
આરએસએસનું હું વચ્ચે એડ કરું, મને હમણાં ખબર પડી કે આરએસએસે આટલે અગત્યના જ્યારે ઇલેક્શન કેમ્પેન ચાલતું હતું
ભાજપની, હા.
હમ.
એ વખતે નાગપુરમાં એ લોકોનો વર્ગ રાખ્યો હતો અને